તો હવે વાત કરીએ વડોદરાની તો રાત્રે બિલ્ડરની ઓફિસે ગયેલા ત્રણ નાયબ મામલતદાર સસ્પેન્ડ થયા છે કલેક્ટર અનિલ ધામેલિયાએ સસ્પેન્ડનો આદેશ કર્યો હતો જમીન સુધારણા વિભાગના નાયબ મામલતદાર હરસિલ પટેલ મહાવીરસિંહ ગોહિલ અને મહાવીર સિનોલ સસ્પેન્ડ કરાયા છે ત્રણેયને અલકાપુરી ખાતેની જાણીતા બિલ્ડર મયંક પટેલની ઓફિસમાં ગયા હતા કલેક્ટર અનિલ ધામેલિયાએ ત્રણેય નાયબ મામલતદારને બિલ્ડરની ઓફિસે જવાનું કારણ પૂછ્યું જો કે યોગ્ય ખુલાસો ન આપી શકતા કડક કાર્યવાહી કરાઈ હતી બિલ્ડરને કામ હોય તો તેમને કચેરીના સમય દરમિયાન ઓફિસે બોલાવવા જોઈએ તેમની ઓફિસે સરકારી ઓફિસરોએ કેમ જવું જોઈએ તે પણ કલેકટરે સવાલ કર્યા હતા ત્રણેય નાયબ મામલતદાર સામે તપાસ થશે તેમની સામે શિક્ષણાત્મક પગલાં ભરાશે જો કોઈ નાણાકીય વહીવટ થયાનું સામે આવશે તો તેમની સામે પણ પગલાં લેવાશે સિંધરોટ વિસ્તારની એક જમીન એનએની ફાઇલ દફતરે થયા બાદ તેને મંજૂર કરી આપવાના વહીવટની આશંકા છે વર્ષથી ધંધા સાથે સંકળાયેલા બિલ્ડર અને પૂર્વ ચેરમેન હેમંત પટેલ અને તેમના પાર્ટનરની સિંધરોટની જમીનની ફાઇલ દફતરે કરાઇ હતીમાં એક કોઈ બિલ્ડરે નાયબ મામલતદારને બોલાવીને ત્યાં સૂચના આપીને બહાર થઈ આ માહિતી આપણી આગળ આવી ત્યાર પછી એમની વિશેષ ઇન્કવાયરી કરવામાં આવી વિશેષ ઇન્કવાયરીના અંતે પ્રાથમિકતા આપણને લાવવામાં આવ્યું કે નાયબ મામલતદાર ત્યાં ઉપસ્થિત હતા આ કિસ્સાની અંદર કોઈ પણ કામ માટે નાયબ મામલતદાર કોઈ વ્યક્તિગત રીતે એમને મળવા જાય એ બાબત બિલકુલ ચલાવી લેવામાં આવ્યું આ બાબતે એમની સામે આપણે કાર્યવાહી ઇનિશિયેટ કરી છે સૌથી પહેલાં તો આપણે એમને ફરજ મોકૂફ કર્યા છે અને ત્યાર સાથ પછી એમના વિરુદ્ધ આપણે તપાસ કરીને એમાં જે શિક્ષાત્મક કાર્યવાહી કરવા પાત્ર છે કાર્યવાહી પણ ચાલુ કરી છે અને સાથોસાથ કોઈ પણ પ્રકારની ફરિયાદ અથવા રજૂઆત હોય એ સીધા આપણે અધિકારીને કરી શકીએ છીએ કલેક્ટરશ્રીને કરી શકીએ છીએ અને એમનું નિરાકરણ યોગ્ય રીતે આવશે કોઈ ભી વ્યક્તિ אבי રીતે ખાનગી પ્રેમાઈસ માં જઈને કે જઈને જો કોઈ મરતા હોય અથવા કોઈ પ્રકારની મુલાકાત થતી હોય સરકારી કામ મુલાકાત થતી હોય તો એ બિલકુલ ગેરકાયદેસર મેડિકલ આવી બિલકુલ સામે આવી સિંધરોટ ની બિનખેતી મટેની ફાઈલ હતી સિંધરોટ કામ નો રેકર્ડ જે મહીસાગર માં કોર આવ્યો ત્યારે 97 9 માં એ પૂર માં નષ્ટ થયો છે આના કારણે આગમી અંદર બિનખેતીમાં પ્રશ્નો ઉપસ્થિત થાય છે મર્યાદાળ જ્યારે આ રજૂઆત આવી ત્યારે વિગતવાર એમની સરકારમાં દરખાસ્ત પણ કરે છે અને એમનો યોગ્ય નિરાકરણ આવે એનો પ્રયત્ન કરો એમનો મતલબ એવો નથી કે કોઈ વ્યક્તિગત ફાઇલ માટે કોઈ કર્મચારી અન્ય જગ્યાએ અને ખાસ કરીને ખાનગી પીમાઈસમાં જઈને કોઈ પણ વ્યક્તિ સાથે મુલાકાત કરે મીટિંગ કરે બાકી આ ગામનો જે પ્રશ્ન છે બિલકુલ જેન્યુઅન છે ને એમના નિરાકરણ માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ ગામનો બિલખેતી અથવા તો અન્ય પ્રકારના વિકાસની પરવાનગી માટેની એમની જે અગવડો છે એમનું સુચારૂ રીતે નિકાલ આપણે આ ફાઇલની અંદર કેમ કે અગેઇન એ ગામની અંદર હાલના તબક્કે રેકોર્ડની ઉપલબ્ધતા ન હોવાના કારણે ખાસ કરીને એવી જમીનો કે જ્યાં સરકારનું હિત સંકળાયેલું હોય એ કિસ્સાની અંદર આપણે નિર્ણય નથી લઈ શકતા એટલે આ કિસ્સાની અંદર કેમ કે અગેન એ દફતરે થયેલી છે એટલે આપણે સ્પષ્ટ રીતે એસ્ટાબ્લિશ કરવું ડિફિકલ્ટ છે કે આમાં કોઈ નાણાકીય લેવડ દેવડ થઈ છે પણ સ્પષ્ટ રીતે ફરજની અંદર બેદરકારી થઈ છે નૈતિક અધાપતન અને અન્ય બીમાઈસમાં જઈને એમણે આ પ્રકારે મિટિંગ કરેલી છે એટલે એ બાબત એસ્ટાબ્લિશ થાય છે કે એ સરકારી પ્રક્રિયાઓની વિરુદ્ધમાં જઈને એમણે કાર્યવાહી કરેલી છે નાણાકીય લેવડ દેવડ થઈ હશે જો એસ્ટાબ્લિશ થશે તો એમના આધારે પણ એક્શન લઈશું પણ હાલના તબક્કે એ બાબત આપણે આગળ સ્પષ્ટ થઈ લાગતા તપાસ કરીને આપણે એમની સામે જે શિક્ષકમાં કાર્યવાહી કરવા પાત્ર છે શિક્ષકમાં કાર્યવાહી કાર્યવાહી તો હાલના તબક્કે આપણે એમના ફરજ મુકૂક કર્યા